હેલો પબ્લિક, ફરી એકવાર સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. હો ગાઈસ,
અરે
તકદીર યે યે દિલ કી હસરતે બના દે.
બંદા ઉતરી ગયા.
વીએચએચ લંડ જેવી વીએચએચ
અરે યાર, રોજ રોજ નેટ લેક થાય, રોજ નેટ લેક થાય.
વુડપેકર. આગળ આવી જાઓ, કલે જાઓ, બાદ હો.
એ
એ બંદો બંદો હામો સમીર,
બે ક્યાં ઘડી ઉભો રહે, બે મિનિટ ઉપર આવું છું.
આ યારે થઈ જા. હાલ બાદ વગરી ગયો છું. લાલ એવું
ના ના ઉભો રહે, આવું છું આવું છું. હાલ લાલ એવું લાલ ઉભો રહે છે.
હા, લાલ આવ્યું.
જો ભોસડીને કેવું માર્યું મને.
છે હવે, છે હવે.
મોન્ટીભાઈ ઓલવેઝ પ્રો પ્લેયર છે, પણ છે ને ગાય છે આ બંદા છે ને બોડી શોટમાં જ કલેજા ગાંઠ ફાડી નાખતા છે. લાલ આવે છે
હા
હા, હજી લાલ આવે.
એ આવ્યું સમીર, બંદો આવ્યું, ભાગી
આ ઓલી ગન મૂકી છે ઠક ઠક વાળી.
બંદો આવશે, તું તૈયાર રહે ખાલી.
બંદો ક્યાંથી આવતો? પાડી નો દઉં
હાલો ઠક
લાલ આવ્યું,
એને.
ઠક વાળી લઈ તો લીધી મેં.
લાલ આવ્યું.
લાલ એવું ભાઈ, લાલ આવ્યું છે, હજી લાલ આવે છે.
બા આગળ હશે, આગળ હશે સમીર. આય ભાઈ સમીર, આય મારે આય તો
આ જો અહીંયા
હા વાય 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 અંદર આવી ગયો, બહાર ગયો.
બન્યા ઊભો છે, ન્યા ઊભો, ખૂણે ઊભો સમીર.
એક જ ગોળી.
દે દીધો વેક્ટર હતી કોણ ભોસડી ના પાસે.
હા વેક્ટર આની પાસે છે.
મારી પાસે હતી.
અર આપણે ભડવો વેક્ટર લઈને ફરતો લાગે. બંદા આગળ છે. હાલો તાઈને ભાઈઓ હારે રહ્યો એટલે છે ને ઉપાડી લેવી.
અહીંયા આગળ બંદા. હમ
અને જમણી બાજુ જેમ બને ખુલ્લામાં ન રહેતા સમીર.
હા જટી કર્યો. એ બંદો ફોન ફોડે છે, એને ગ્લોર પાડી છે.
એ માઈ ગયો, મને પેલા ઓલું લઈ લેવો દે.
બોલું
લાલ આવ્યો, લાલ આવ્યો, બંદો આવ્યો તમારી બે પાસે બંદો બહાર ઊભો.
આ બાર છે.
મને પાછળથી મારે, ગાય ફાટી ગઈ.
તો અંદર
અહીંયા ન રહી છે, અહીંયા ન રહેજો, અંદર રે, અંદર રે છે કે પાછળથી બંદો આવ્યો.
એ ઘરમાં બંધો આવ્યો સમીર, આવી ગયો. મેડિકલ આવ્યો.
કવર રે, કવર રે, કવર રે, કવર રે, બંદો અંદર ઘર છે. તો મોકો મોકો
સમીર આવ્યો, અર્જુન આવ્યો. સમીર ડેમેજ.
ગયો. આ બધું હું તૈયાર છું.
હા હા,
હવે ક્યાંથી આવ્યા કે મેં હલવાટ નાખ્યા બધી બાજુ.
જો ગ્લુઅલ ફોડે, ગ્લુઅલ ફોડે, બંદાને ખતમ લઈ લે, ન પડે ને અહીંયા નથી રહીજો બધા.
Double takedown.
ટાઈમ અમને હવા દુનિયાના થાય છે દીકરા ભોસડી ના હો. ફોડ તારી માસીના ટાઈમ અમને ખરા માત્ર
બોમ્બ નાખ્યો લીલો.
શું છે?
મસરું ખવડી ગયું.
હે
ના ના બાથવા દે, બાથે છે, બાથવા દે. અહીંયા નહીં રહ્યો.
આ ગ્લો, આ ગ્લો
બે શોટ કેટલા સમીર?
હા
ડબલ વેક્ટર.
એસએમસી જોતો છે કે ઉપર હાલે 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 ઢગલો છે, હાલે ગાંડું ફાડ નાખજો ગમે તે ગળે જજો ભોસડી ના ને.
હાલે બોલે તું આમ આવવા દે.
તો આ ગ્લોર ફોડો ખાલી. બ બ એક એક જ ફોડવાની હતી. બ બ બ હવે ખૂણા ખૂણા થપી જાઓ.
આવા દે એકાદાને.
હું આ ખૂણે છું બહારના.
એક બાપના ઓને તો આવો અંદર કરે જો મરી જવી તો તો જીભડી કાઢીને કઈ માતર
હાલો
કેમ લાગે બહાર છે? આ ઓલ પાસે.
જાઉં બહાર.
બહાર જવું.
ના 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 ના, એ આગેની ગન મારે ભાઈ. લાલ એવું
એ લાલ એવું લાલ એવું ખૂણો પકડી લે.
અંદર આવે એટલે જો બહાર છે, બહાર છે, બહાર છે.
આ જો આ મારી બાજુ બંધો અંદર આવવા દેશે. હું જાઉં બહાર.
ના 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 અંદર આવવા દે ને, ગેંડમાં સાન હોય તો આવી જાય.
મુખરું છે
આણ પા ભાઈ ગ્લુ એક નાખી દે ને બાયણે બાયણે.
ક્યાં?
નથી નાખી, નથી નાખી.
ખોટું કેમ બગાડ્યું?
ના હું થોડી લોડ કરી લઉં.
ઓય ભાગ આ લોટ પડી ગયા,
એ લાલ આવે કે
એ લાલ એવું લાલ એવું લાલ એવું લાલ એવું.
લાલ એવું છે કે
અહીંયા જ બંધો છે.
એ આપણી પાસે લાલ એવું
તમે રેવું એક સમય લઈ લો બધો.
કેમ પર ક્યાં છે?
સમય કવર કર, કવર કર.
આ હેઠે છે.
હામો છે, હામો છે.
ડેમેજ છે થોડોક. આ વાળા ઘરની અંદર ગયો છે, જો ટીક કર્યું છે એમાં.
ઘરમાં ગીરી ગયો.
એ
હા ઘરમાં આવી ગયો.
હેટ
સમીર બંધો
ક્યાં
ઉતરો.
ગયો? માથે માથે
ઉપર છે, ઉપર છે, ઘરની માથે, ઘરની માથે, ઘરની માથે. સમય જેકી રીવે કર.
આવું
આ અંદર છો, અંદર છો, રીવા માં દે મારતો રે. જેકી કવર કર, કવર કર.
એન્ડ પાસ આવે છે, એન્ડ પાસ આવે, એન્ડ પાસ આવે છે. આવ્યો
ક્યાં છે?
બહાર, હજુ અંદર આવી ગયો. નીકળ નીકળ છોકરી.
ગયો તરત જ આટી ગયો તો
હજે કયો? એ આટી ગયો, આટી ગયો.
જેકી
સર્કલ બને બરાબર છે.
આવી ગયો.
કેવો બોલ મને આ મને આપો. લાલ લાલ માર્યો.
એ ટીમ વાઇપ આઉટ. જેકી જેકી ધ્યાન ઠોકના ક્યાંથી આવે ને બાપને એક એક કરીને.
હા ટીમ વાઇપ આઉટ. આવું આગળ કન લઈ લો,
હેઠે હજી પાછા બાઈકી છો ને.
બંધો આવશે, બંધો આવશે.
આવું આગળ કન લઉં છું.
એ ઓલી તું
રીવે કરવા આવ્યો, રીવે કરવા આવ્યો. જલ્દી આવો,
તું કઈક બોલો ને. વીએસએસ હતી.
જલ્દી જલ્દી જલ્દી. જેકી અહીંયા આવજો.
આવું આવું લાલ આવ્યું.
લાલ એવું
એટલામાં છે કે
માથે માથે લાગે છે.
એ આયા છે,
સોચે સોચે જેકી મરતો નહીં તું ખાલી.
આવો ને.
આવી હાલ.
તારી પાછળ આવ્યો, તારી પાછળ આવ્યો.
એક જ ગોળીનો છે, એક જ
ગઈ ગઈ.
માંડ માંડ મરે છે આ બધા તો.
એની પાસે ઓલું હતું શિલ્ડ.
અરે કેવું કેટલું માર્યું
અરે લગભગ શિલ્ડ લઈને આવ્યો તો તમે જોયું નહીં તે?
હા લે.
મને આયા નાખું દેખાણું શિલ્ડ. બોલ,
એ તે કઈક ઓલી વીએસએસ મૂકી હતી ને ક્યાં?
એ તો સિંગલ નહીં હતી, વીએસ જ વાપરી તારે.
હા ભાઈ તો ઈ મારા પાસે ડબલ અટો ફેરવાની છે. ક્યાં મૂકી હતી?
તમે ભોસડી ના અપડેટ કરવી પડશે.
અરે હું ચીપ લઈ લઉં ને. ક્યાં છે?
આ નીડે એમાં.
મેં ક્યાં મૂકી નહીં મને નહીં ખબર.
અરે એમ તો ચીપ તો મારે એક જોતી છે એમ ફેરવામાં ચડાવ.
અરે ચીપ મળે દેજો ને
એક કામ કરો, પેલા સમીર એને વીએસ થઈ ગયો. હાલો મારે પાસે પાંચસો ટોકન થઈ ગયા.
મારે પાસે પાંચસો
હવે મને બોલાવતો ને જો આ વીએસ જ પડી છે.
મારે પાંચ.
આ સિંગલ ની પડી છે.
કેટલાની પેલાની છે? કાંઈ વાંધો નહીં. આવું મારે
હું અપડેટ કરવા ટુ ઉપર ને મારી પાસે ટોકન હશે.
એ ઓલા બંધાને ક્લોઝ કરતા હું
ટોકન ચારસો ઓળું કરે.
ફોર એક્સ ત્રીજાનું મઝલ
કોઈનું જોવે છે?
હા ક્યાં?
અહીંયા પડ્યું જો, એટલે લઈ અહીંયા જો મારા પાસે બધું છે.
Thank you સમીરભાઈ, લાવ્યો.
બીજો ને એમ ફરવા ફાયદા જોતું.
હા લાવ ટીક કર દો, ટીક કર દો.
તું તું છે ને સમીરને જ્યાં વીએસએસ મારીને ત્યાં ટીક કરેલું રેડી, ત્યાં જઈને લઈ લેજે.
મારે ચીપ જોતી છે બે.
એમ ટેન ની ગોળી કટ્ટો મળે એટલે મને આપી દેજો ભાઈ બન, બાકી સંભાળ લે હું.
મારે એમ અરે
આ બીજાની ઓલી ક્યાં છે એમ ભરવાનું?
હા મેં ટીક કર્યું છે.
ટીક કર્યું લગ્ગા છો ને ડિગ્રી એસ માં ચીડ્યા.
આવશે મારે ખાલી ચીપ એક જ જોતી છે.
હું છું
હો હો ટકા બધું
બોલ. હાલો ટોકન કલેક્ટ કરવો પડશે. એમ ટેન ની ગોળી મળે એટલે કહી દેજો કે લઈ ગયા.
લિમિટ આવી ગઈ ભાઈ.
બસ ને
સાચું લિમિટ આવી ગઈ.
કઈ ચીપ ની ચીપ અનલિમિટેડ લેવાય હો ભાઈ.
હા આની અંદર જોઈ લે, બે જ લેવાય, બે લઈ લીધી.
બસ આને ભોસડીને ઓલી શોપ અપડેટ વાળી નથી ને જોતો તમે?
શોપ હા શોપ અપડેટ નથી, મેં લઈ લીધી અરસન.
નેક્સ્ટ શોપ હોય ને તો કામ નહીં.
મેં અરસન લઈ લીધી.
હવે જલ્દી ત્યાંથી વિકા ઉપર આવો, અગર આપણે ઓલી બાજુ એરિયા બદલી.
એ ગમે એ.
આરસો નો લીધી કોઈ
હા મેં એ લીધી, મેં લીધી.
સમીર બે, સમીર બે
હા યો અરસન
ક્યાં ગેંડમાં લઈ જાઓ લોડાય ને.
તારે હારે નથી થવું.
ખોલવી.
એ જિંદગી મોત ના બન જાએ સંભાલો યાર.
હાલ હર્ષ ભાઈ
કે રાત ખોલા કજલ મને ગાઈઝ.
એમાં ઓલો લીધો સમીર, ઓલો કેરેક્ટર રાખ્યો આમાં
હે આ લે હું હા મીશા છે.
એ મારી પાસે ઓલું સમીર ઓલો બ્લડ પ્લસ વાળો કરવાળો કેરેક્ટર છે, એટલે મને યાદ કરો ભાઈ.
હા
તો લોય એટલે હું ગમે ત્યાં તમને ગોળી છે ને તો તમારું લોહી બચશે. બંદા નડશે, બંદો મરશે ફેન ઠોકમાં. ગાઈઝ આ છેલ્લી સ્કિલ છે ને જે મારી, જે ગોળીનું નિશાન દેખાય છે, આ
હેલો એસડી ભાઈ,
ઓલો મરી
ફેન ઠોક મારીની ક્યાં મરી ગઈ?
હેલો એસડી ભાઈ,
જે કે તું લેશો
જેમ કરવા હું
ગ્રોઝા એક્સ
ફાવતી હોય તો લે, કાંઈક રોજ એક્સેલ લઈ લઉં, એસડી વાય લઈ લઉં છું વખત એમ પર
હું નકર એમ ફરન વાપરું.
તો તું હા ફોરેસ્ટ સ્કોપ ને બધું જો આન પાસે લઈ લે.
વાપરતું તો હું એસડી વાય લઈ લઉં ને એમ ટન લઈ લઉં. ત્રીજા એમ ટન જોતી કોઈને
હાલ હાલ પીઝા ની લાય.
નહીં નહીં
જોતી છે તો હું આગળ મૂકી દઉં.
હા
કટ્ટો મળે મને દઈ દેજો, બરાબર?
હાલ પીઝા ની એમ ટાઈમ બધું લાલ. એક ચીપ જોઈ જઈએ વાળા.
ગાઈઝ રેન્ક આ ગ્રોઝ એક્સ પડી નથી લેવી. આ ભોસડીના માં ઠોકણ મને રીએ કરી તારા બાપના ભડવા મારે ભેન ઠોક.
હવે નથી કરવાનું.
એ વાલો શોપ લે
એ ગ્રેનેડ ફ્રેનેડ મળે તો મને આપી દેજો, કલે જાઓ. પાછા ટોકન ટચ કર્યા તમે નમા લાવો.
અહીંયા ભાઈ કે ડાઈ બાજુ ગોળ ગોળ ફેરવે
હવે ક્યાં જવાનું છે?
ગાડી રાખી દે ને ભાઈ, ગાડી મૂકી દે ભડવા.
છે. પાંચસો ટોકન
આપણે ઝોન બાજુ હાલો ધીમે ધીમે.
પેલાની સ્કાર.
એટલે ગાઈઝ વાત એમ છે કે વાત કાંઈ નથી, મારો લંડે ભાઈ તો નહીં.
આ બસો નું મશરૂમ પડ્યું જોવે?
મારા ભાઈબંધનો મારા ફોન આવ્યો તો ભાઈબંધ
હા
હા
મારો જૂનો ભાઈબંધ છે ને,
હા હા
મને કે લોડા તારા નબળા દી શરૂ કરી દે. તો આપણે એને શું કહેવું હવે? જે કે ભાઈ તમારે ત્યાં કેમ લાગે?
કાંઈ નો કહેવાય ભાઈ.
આપી દો એને, તમે કહો છો એટલે આપી દો.
હા આપી દે, આપી દે
જે કે ભાઈ તમે કહો ને.
બસ ને. બબે વાર બોલે ઓલા નો ખબર પડી જતું પડે.
એટલે હું તો બોલું છું બીજાને શીખવાડું છું દીના.
બંદા
એ બંદા બંદા મારે એકના નબળા દી નો શરૂ થવા પડે. ચાલીસ છે કોઈ ભાઈ? આ કોને શાળા કર્યા લગ
જો ડેમેજ છે. મારો ગોળી મારો.
એ આ બધું એ ડેમેજ છે ભાઈ. અહીંયા તો જલ્દી.
નોક છે
કેટલું વર્લ્ડ મેં ડેમેજ આપ્યું હતું.
એક નંબર
કોને શાળા કર્યા હતા? સમીર એમ શાળા કર્યા હતા છે લગતા જે કે
આને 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 ઘેરા હતા
આપી તૂટી ગઈ યાર.
બંદો ભાગે
ક્યાં છે?
જો અહીંયા
ક્યાં?
ગયો.
અરે મારો ભાઈ એક નંબર હો.
એસડી ભાઈ છે ભાઈ બને ગાંડી ડેમેજ ઉપર ઢાલી માથે એક જ ગોળીનો છે, એક જ ગોળીનો ભોસડીને કવર ફાડ નાખ્યો.
લાલ એવું લાલ એવું
બોલ ગાઈન મારા હમણાં ઉપર ઓલાની માથે છે પટ્ટીની પાછળ લોન્ચ પેડ છે કોણ બે
ક્યાં છે? ના બ્રો
હોટલ છે.
હોટલ છે પુલની માથે છે.
હા
સમીર ઉપર હોટલ પુલની માથે નાખ અને તું જા, હું અહીંથી કવર આપું છું. હાલ લાલ એવું
હું જા
ઓ માથે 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 ન્યા જ છે ન્યા જ છે ભાઈ.
તાર સારું મારે છો.
મારને કેવું મારું અડધું વેસ્ટ ફાડ નાખ્યું.
તૈયાર રહી છે. જે કે જા ટર્ન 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 માર છે કે હું એને જોઉં છું પડવાનું.
A place to
સમીર પોર્ટલ નાખ્યું તે ભાઈ ચાલ એને ભાગવો નતો હતા પડવાને.
હા
ગાડી લીધી એને.
સમીર ગાડી હળગાય.
ગાડી લીધી ભાગે છે, ફોડું છું.
અરે મને ગાડી દેખાતી નથી યાર અહીંથી.
એ ભાગી ગયો, આમ ભાગી ગયો, આમ ભાગી ગયો, આમ ભાગી ગયો. ડાબી
ઝોનમાં મારો, ઝોનમાં મારો, આગળ ભોસડીના બધા વિખાઈ જવું લોડા અહીં.
હાલે હારો ગયો.
ઓલા પીકીના રીવે કીજો. એટલે કઈ જવું છે તમારા કોઈ તમારા જૂના ભાઈબંધ તમને આમ ધમકી આપે કે ભાઈ તારા નબળા દી શરૂ કરી દે, તો તમે એને શું કહેવો? જરા કમેન્ટ કરીને મને જણાવો કે આવો તમારો કોઈ ભાઈબંધ હોય કે તમને ફોન કરીને ધમકી આપે કે ભાઈ તારું ખરાબ થઈ જાય, તો તમે એને શું દો? એ બંધો હવે રીવે કરવા
મારું
એક જ ગોળીનો છે, ગરી જાઓ ગરી જાઓ ગરી જાજો, વાટ જ ન જોતા.
બોલો તાસે વાપરી છે.
ઉપર ઢાલમાં તે બંધો
વાંયથી પડે છે.
આપણે જ્યાં થયો ને ત્યાંથી પણ મારે છે.
મારી ગેંડ ફાડી નાખી પડવે. પરમાનન્ટ કવર મારે હું ઓલા ફૂલ ડેમેજ છું.
એ ઓલો ભાગે છે, ભાગવા દેવસ
એને ભાગવા દે. પરમાનન્ટ કવરમાં આવો, ફૂલ ડેમેજ આપો. ઓલો પાછળથી એક ભાઈબંધ જો ગ્લુઅલ ફોડે.
તો ઉતરો ઉતરો. એક ગોળી
ભાઈબંધ પાછળ આખી સ્ક્વોડ આવી ગઈ છે.
એ અહીંયા બંધો.
ક્યાં છે?
ઉપર ઢાલની માથે બંધો છે,
આ જો મોકન છે ને બંધો છે.
એને મેં ડેમેજ આપ્યું છે જે કે કાનમાં ગલી ગલી થાય શોધીની.
મેરો કેમ નહીં મારી
બોલ
ઝોનમાં આવા કરે છે. સમીર તૈયાર રહેજે.
હા
એક નંબર.
હાલો એક ગયો, એક ગયો છે.
હા હા
હવે રિવે કરવા કરશે. તમે જમણી બાજુ બધા આગળ વધશે.
હમ
ચોથાને કવર જીપ ક્યાં
હજી ડેમેજ છે, ગાંડો ડેમેજ છે. ઝોન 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 ઝોન.
તાર પાસે ઓલું કોક મારે તને.
એ બોલો ભાસડીનો પાછળથી મારે ભાસડીનો રિવે કર્યો એટલે પોર્ટલ લઈ લો.
હા
આ જો તો અપડેટ વાળી શોપ હતી સમીર, ખોટી ના.
કઈ શોપ અપડેટ વાળી છે?
હા અપડેટ વાળી શોપ રે અહીંયા.
હું હોથી પહેલા બોલે બધું હો હો ટકાનો મળે છે
હા બોલ હવે
અરે મને કે સાંભળવાનું નહીં ભેંડો. મારી પાસે હજી ઓગણીસો છે ટોકન જોતા કોઈને?
ચોથાન ચોથાન કવર લઈ લે.
સો તને કવર લેવા છે?
માર પાસે છે.
છે મારી
કવર મારે અહીંથી ઘડી કર લો. સમીર ઉપર છે કે હેઠે છે?
જમણ બાજુ એટલે અર્સનલી વાહે છે એટલે
આ લાલ હવે
ક્યાં લાલા માર પેલા લાલા
ખબર છે.
ઢાલને માથે છે, એની મશીન હાંડ બેહી ગયા છે.
અહીંયા બહુ સારું મારે છે યાર.
પોર્ટલ છે મારી પાસે, ભૈયા જાવ ઘડી ચિંતા કરો માં.
બેઠો રે ભાઈ અહીંયા
આ ઝોન સારું ડેમેજ પોર્ટલ પાડ ને.
આવી મારી પાસે આવી.
તમે બધા જાઓ, હું જાઉં ગાડી લઈને.
ઉભો રે સમીર.
બેઠ
લેતો જા તાર ભાઈ, લેતો જા સમીર.
ઓય
બેઠ બેઠે
ભલો મને ગાડી મળી ગઈ છે, હું વહી આવી.
હાલ જાઓ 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 દે.
આપણે હેઠે ભાઈ વ્યા છે.
એની માના સથે કેવું મારે એની બારના ભડવા મારે.
હા હેઠે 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 જા. પરમાનન્ટ કવર કર સમીર, પરમાનન્ટ કવર.
હા અહીંયા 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 ટાવરની અંદર
સડી જા સડી જા ટાવરમાં સડી જા. હું ઉપરથી કવર આપી.
મસ્ત. ઓય અહીંયા મારા ને ફોડ.
એ આ આવું છે.
અહીંયા બંધ બેઠો હોય અહીંયા ગયો નીકળ. અહીંયા પણ બેઠો તો સેવ કોઈ.
એ મને કવર કરજે, મને કવર કરજે. મારી પાસે રસ્તા, મારી પાસે રસ્તા છે.
હા બરોબર બરોબર.
રચો રચો રચો
હાલ તો હાલ હું આવું છું રેજો.
હા હા બારે છે બારે છે. ડેમેજ છે ડેમેજ છે, થોડોક ડેમેજ છે. ગયો ગયો ગયો.
ગયો ને, thank you.
ટીમ વાઇપ આઉટ હોવા જેવો. ઘળકા કાઢવી નાખ્યા
એની પાસે હાથી વાય હતી, આછી એસવીડી હતી.
આમે આમે ની સેટ બંધો સમીર પર લાલ આવે કઈ છે જ નહીં.
લાલ હવે સમીર, લાલ હવે કવરે ફાડ નાખ્યો. બોલ ના ના છે કે તારી પાસે ક્યાં છે બંધો?
માર પેલા ના ભાઈ
હા અહીંયા આગળ ઝોન રહ્યો એકસો પચાસમાં.
ઓલી ગ્લુવોલ નાખી છે છે તે ગ્લુવોલ ફોડો
હા રોજ ઝોનમાં આવશે, ઝોનમાં આવશે. હાલ તૈયાર રહેજે. એ ઓલા પાટા પાસે બંધો, પાટા પાસે બે બંદા.
હેઠે.
હા શું ડેમેજ છે?
સમીર, મારજે.
હા હા
જે કે આવું છે તારે રશ કરવા
હાલ
એક ગયો એક ગયો એક ગયો.
ગાડી જોરે ક્યાં? ઓલી ગાડી પાસે,
હા નહીં હેઠે હેઠે હેઠે.
ગ્લોબલ ફોડ.
ઓલી ગ્લુવોલ પાસે ને ને ગ્લુવોલ ફાડ ગાડી ભાઈ મારજે મારજે મારજે
હા હા
હા ફોડ ફોડ ફોડ.
બરોબર છે.
મારજે મારે. ઉડ્યો ઉડ્યો માર માર
લીલું ક્રિમિનલ છે મારજો.
ગયો.
ઓલું ઇન્જેક્શન મારે માર નહીં ભાઈ.
ખતમ.
હા છેલ્લા બે.
બીજા ક્યાં?
છેલ્લા બે છે ની લગભગ પાણીના ઓલા કાંઠે હોઈ શકે છે.
એ આપણે તો એક જો હાચી વાત છે.
પાણીના ઓલા કાંઠે નહીં આયા છે.
ક્યાં
ડ્રોપ પાસે ડ્રોપ પાસે. એક ગોળી એક ગોળી એક ગોળી સમીર ગ્લોબલ.
ઢગલો છે મારી ગયો એક.
પાણી ઓલા કાઢે છે સમીર કોઈ?
હવે એની કઈ ખબર નથી.
હા, ઈ ઓલા કાંઠેથી માર્યો મને, ઘરમાં છે, પૂરા ઘરમાં.
એ એક એક બંદો હેઠે છે, ઓલા ડ્રોપિંગ માં છે.
હવે એને લઈ લીધો સમીરને.
એને લઈ લીધો છે, છેલ્લો બંદો હામો છે.
છેલ્લો બંદો છે.
બહુ સારું મારું છો.
પથ્થરની ઓલા કાઢે છે ને પાણીની.
હા, એ ભૂરા ઘરમાં જ મને માર્યો.
વાંધો ને વાંધો ને, સોન ક્યાં પડે છે એના ઉપર આધાર રાખશે ગાઈસ. આપણે પૂજા કઈ રીતે કરી માં આધાર ઠોક.
જો અહીંયા છે, અહીંયા છે, અહીંયા છે.
ચિંતા નહીં, ચિંતા નહીં, હું સંભાળ લે.
હાલ જો બહાર આવશે, તૈયાર રહેશે.
અરે તૈયાર છું, ગાયનમાં ગોળી આપણી પાસે સોન જ છે. ક્રિમિનલ છે.
લીલું ક્રિમિનલ
જો રહ્યો, હાલ માર લેજો.
એ આઈને
ઓલો બહાર આવે,
અહીંયા આવે, પાણી નો દઉં.
એ ગાયન ગળકો મરી ગઈ છે
જોઈએ પોઝિશન ચેન્જ કરી હોય ને.
ના ના, રિંગન છે.
સમીર.
ઓલો બાવણું છે, બાવણા પાસે આવ્યો મારતો ને, બસ તૈયાર રહે.
ગાઈસ થ્રી વર્સિસ ફોર એમાં છે કાયદેસર થ્રી વર્સિસ ફોર. ઓલો ભેણ ઠોકની મનો સદનારો વારા ઘડિયા મરી મરી કરતો હતો.
ઓલો તો કરે તો એને હાથ કિલો ને,
એટલે હું
લઈ
તો એને હાથ કિલો.
ભેણ ઠોક તમારે બે ભાઈઓ કરતા વધારે સારું રમ્યું હોય. દસ ને આઠ સત્તર, સત્તર ને પાંચ ત્રેવીસ, ત્રેવીસ ત્રણ છવ્વીસ, છવ્વીસ કે ગાય.
રેડી કર. કેવી આપણો બોટિયા જ આવે
બોટિયા વાહ લોડા ભોસડીના માઈન માઈન માર્યા તોય લોડા.
તો મારા કિલ સોયરા બધાએ.
હજી આને વન ટેપ માર્યા હતા તમને સદી ને એમ ન થાય કે આને ખોટું આવડી ગયું છે. હવે તો વન ટેપ છે વાત ન કરો ભાઈ બન. બાદમાં ઉતરવું અહીંયા બોલ ખાલી લીધો.
હા હા, ઉતાર દે.
હા જો ઉતરે.
તો આપણે ચારની સ્ટાર્ટ થઈ ગઈ છે, કાલ ત્રણની હતી ને.
ગુજરાતીને કોઈ નબળી વાત જ ન હોય.
કાલ કાલ બે ની હતી.
એટલે ભાઈ બન તું મને એક બાજુ એમ કહેશો કે ભાઈ હું તારું ડાસુ જોવા રાજી નથી અને રોજ સુધી તું મારી હમણાં મારે તને શું કેવું યાર.
શાંતિ ભાઈ, જગ્યા તારી નથી તો
અરે જગ્યાની વાત નથી ભાઈ બન, વાત અહીંયા એમ છે કે વાત અહીંયા સ્વાભિમાનની છે યાર. એક બાજુ બોલે બોલે તમે ફરી દો માઈક અંગલા તમારે બોલાય જ ને શોધી ના
પણ જગ્યા.
વાત ઈ છે કે વાત કાંઈ નથી.
ખોટી ડાયલોગ ડિલિવરી ન કરે છે કે ભાઈ વાત સમજો. તે એમ કીધું ભાઈ બન કે હું ભાઈ આજથી આ બાજુ નહીં આવું, રેડી?
હા,
તો આ બધું અવાય જ નહીં ને. આ તો તું ભૂંડો, તું તું ભૂંડો ગણાય યાર, હું નહીં.
હું ગુંડો છું ભાઈ.
સમજાય? મેં કોઈને અહીંયા આવે ના નથી પડી ભાઈ, એ સામેથી બધે ધારણા કરીને બેઠા છે,
બંદા છે.
સમજાય સમીરભાઈ?
હા
એટલી વાત જો.
બરોબર છે, હા
એક બાજુ એમ કે ભોસડી ના કે હું તમારા ડાસા જોવા રાજી નથી, એ ભાઈ બન મારો એમ કે છે, અને બીજી બાજુ રોજ ઉઠીને શોધીને મારું ડાસું જોવા આવે. એટલે હું ગમી ગયો કે ભાઈ હું તને આપી દઉં ભાઈ, હે જલ્દી પત્તું થાય. હું કેવું સમીર? હા તો પણ હા પાડજો ભોસડી ન હોય એકમાં વાંકમાં ન આવું.
બરાબર, હા બરોબર છે. હા જો દવરાવે દવરાવે.
વાહ,
અરે મારો ભાઈ મારી સિવાય તમને કોઈ હાથ અડાડી દે તો હા છે ને.
એમ ટેન જોતી
આ કેરેક્ટર નાખી દઉં,
કયું કેરેક્ટર
આ ઓલો બુમરેંગ.
નાખી દે ને બંદા હોય ખબર પડે. ફાડી નો નાખી.
કોઈ બંદા જ નથી યાર. કઈ તારે એટલે ઉતરો
અરે ભાઈ ઠોકને મેં કીધું ઢગલો બંધા ઉતરશે આ વખતે, માં ઠોકામાં કોઈ ઉતરે જ નહીં. એની મને ઠોકે
ત્રીજા ને એમ ફોર્ટી કોઈ જોતી.
રોકે એની મને ઠોકે ભાઈ મને દે દીધી.
જો અહીંયા આની અંદર
હવે સોતાના સ્કોપની દરકાર છે સમીરભાઈ.
લાઈ ને
મારે પાસે એક્સ
શોપ ક્યાં છે?
એ બોલો કે ક્યાં ભાઈ?
કોણ હું જોતું છે?
હા મારા ભાઈ
બે ને ચોથા સ્કોપ
એટલે તને કહું છું સોતાનો સ્કોપ કે મને મળી જાય ને એટલે હું રહે છે.
સ્કાર જોતી પેલાની પેલાની સ્કાર
હે પેલા ઇન્સ્કાર શું કરવી છે
તાર વાપરી નકર હું લઈ લઉં એમ.
તો લઈ લે.
હા,
રોજ રોજ એની ઘન વાપરી વાપરીને હું થાકી ગયો છું ભાઈ.
મારે
હું એ માણસ છું જીકીભાઈ કે જેના હાથમાં હથિયાર ન હોય ને
હા હા
તો હથિયારની જરૂર ન પડે ભાઈ.
અરે મજા આવી ગઈ.
એનું થઈ ગયું ને?
અરે
હા પડીએ ભોસડીને
મોજ આવી ગઈ.
Capturing the revival point.
વાતે વાતે ભરે યાને મેં કીધું ને કે ભાઈબંધ મારે તારું ડાસું નથી જોવું, એટલે આ ભાઈબંધ વટેથી કદાચ પાછો ન પડે.
એ આમાં લૂંટ, આમાં લૂંટ કરી લે તો, આમાં લૂંટ કરી લે, આમાં લૂંટ કરી લે. લૂંટું નામ આવે સમીર પેલો ભાગે.
એટલે આરસુ નો છે કોઈ મેં કેટલી વાર લગા કીધું ગેન ગેન મારી મારી ગેન સમજાણું હું શોધીને ભોસડીને ને કેવી ત્યારે લોડા ધ્યાન નથી દેવું પીકી વાળાને, અને પછી ત્યારે હારી ન થાય હું કહેતો તેમ.
હા હું તું કહેશો ભાઈ, મને સમજાણું નહીં. હું કહેશો
તમારે હું નવરી નો છું શોધીને દહ દહ વાર બોલું એક એક વસ્તુ. મરસું એ નો લેતો એ મશરૂમ
મસરૂ
હા હવે
મારે ઓરિયન એક્ટિવ થાય છે એટલે કહેતો તો.
મસરૂ
આવજો વહેલા કોઈ નકર હમણાં આવી જાય.
મસરૂ
હાલ તું ત્યાં જમણી બાજુ ટોકન અને ટોકન લોડા કેમ લીધા વગર ગાડી વાંકે ભોસડીને હમણાં પરગેટરીમાં.
કટ્ટો જોતો ભાઈ રે, કટ્ટો કટ્ટો તારે.
મારી પાસે મારી પાસે ગન નો હોય ને સમીરી પહેલા મેં માગી લીધી, હું કહી જ દઉં પહેલા ઓલરેડી કટ્ટો દઈ દેજો એમ.
લાઈફ ડોક્ટર ઠીક ક્યાં જવું છે?
એટલે તારે સમીર મારે હું તને ખોટું એડવાન્સ નહીં દઉં,
હા શાંતિ ભાઈ શાંતિ.
તને ભાન છે સમીર તું હું બોલે એ દિમિત્રી પડી મારી પાસે, હું હુકમ લઉં છું દિમિત્રી લઈ લે આવી. તારો ઓરિયન એક્ટિવ થઈ ગયો ભોસડી.
એમ પાડવાનો ભાવ
આનું મશરૂમ જોતે લીધું
જો અહીંયા મેં કયો દિમિત્રે સમીર પાછળ દિમિત્રે જે કે દિમિત્રી લઈ લે
માને જોતી
મારું કર્યું.
આ ટોળામાં મર્યા હોય ને નાખવા થાય.
અરે ક્રોનો છે મારી પાસે, રે ભાઈ ક્રોનો છે.
હે અર
ત્રણ મને તો.
જોતો છે એક્સ્ટ્રા પડ્યો.
હા હું તને હુકમ આપું.
મારી પાસે હુકમ ઓલરેડી છે યાર.
આમ તો હુકમ બરોબર.
ભોસડીને આપણે કે હું નહીં કરશે જ નહીં સૂથ મારી. આ પાંચસો ટોકન મારા બાપ આવી લે હે એમ.
એ ત્રીજાને કવર જોતું ભાઈ, ત્રીજાને કવર.
હે બીજાને કવર તો ઓલરેડી છે મારી પાસે.
એ શોપની અંદર એક કામ કરો, આપણે હર્ષલ ટિકિટ લઈ લ્યો.
અરે બારસો ટોકન છે, જોયું તો જો ટોકન જોતા છે
આ અરસોના ટિકિટ લઉં છું, હાલ લઈ લીધી. બોલ જે ચૌદસોમાં મળે ને હો હો મળતું અપડેટ વાળી હોય ને.
ક્યાં? લાય માર
હાલ આઠસો ટિકિટ મેં લઈ લીધી છે.
હા તો બે જાય.
બે ક્યાં જવું છે?
હા હું તો અહીંયા સુપર હર્ષલ પાસે કઈ આ બાજુ હોય પાસે જમણી બાજુ.
જે કે તું વહી આવ જાય જમણી બાજુ છે ઈ.
એક ગાડી તો બેહારો કરે, બબ્બે ગાડી છે તો
હા જમણી બાજુ
સમીર બે હરીને વેને લાવડા
ભાઈ બે જા બે જાય.
લઈ જા એટલે
એ દિલ બોલે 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 બોલે.
દરિયા હે કેસા
સમીર તું ગીત ગાને મને મારો એક ખવરિયા ભાઈ બન યાદ આવી જાય.
Arsenal unlocked.
જે લોડાનું દર વખતે કહેતો તું ભોસડી ના તું ગમે તે તું ગાતો નહીં, મને દર વખતે કહેતો.
પણ વડીલ
હા વડે એલ મને મારા વડીલને યાદ આવી જાય. એ ભોસડીનો એવો બે સુરો લોડો, એને મેં કેટલી વાર એ નાક કાન શરમ જેવું જ નહીં સોજાને.
મેડિકેટ લાવો ને, મેડિકેટ આપો ને, મેડિકેટ આપો ને.
અલા ગીત ગાવાની કલા છે ને ભાઈ બહેન, સમજાય?
હમ
એના તું છે ને રિયાઝ કરવા પડે. હવે રિયાઝમાં લંડભાઈ ખબર ન પડતી હોય.
હમ
રિયાઝ મીન્સ પ્રેક્ટિસ. રાગમાં ગાવું પડે. ભેકડા તાણી તાણી ભોસડીના કીકી યાર કરતા હોય ને પીકી વાળા, એ ક્યાંય ન હાલે, સમજાય?
હમ
એક તો આપણે એ ભડવાને સુધારવી, ઉપરથી હારી ના થાય આપણી એમ કે તારે મારા ઘોદા નથી ગણવા. અરે હું તને ઘોદા મારી ગેંડમાં ભોસડી ને.
ભોદા હું ન ગણતો સોદીના ત્યાંથી મોટો છું લોડા. સલાહ આપવી સીધી સીધી લઈ લેવાની, એકર સોદાઈ જાય સલાહમાં લોડા. હાસુ કેવી ભોસડીનો ને બે શબ્દ હારા તો લાગતા નહીં નાગા મીંડાઓને. એટલે જે કામ કરતા તમને આવડતું નથી એ કામની પાસે વાંહે તમે પીડ્યા રહો છો ભોસડીના. આ પૈસા બગાડો છો શુદ્ધ મારીના, પાછા અનુભવના સોજા થાવ છો. અમારો એક ભાઈબંધ જેકીભાઈ, એને કાયદેસર નંબર છે રેડી આંખમાં
હમ એમાં
હમ
રેડી.
હા
હવે આર્મીની ભરતી એવી ને કે આંખમાં નંબર હોય ને તો તમને ડોક્ટરીમાં ન હાલે.
હમ હમ
વાત ખોટી છે ખાસી એમાં, કારણ કે ફિઝિકલી રીતે બધી રીતે પરફેક્ટ ફિટ હોવા પડે તો ભાઈ દેશની સેવા કરીએ કે આમ નજર હોય પડે ચીલકી નિગા ભાઈબંધ.
સાચી. અરે બધું જોયું ભાઈ. અરે
એ એને મેં કીધું ભાઈબંધ તું રેવા દે ગ્રાઉન્ડની તૈયારી, તારું શરીર જો એક તો એનો વજન પાછા કિલો થતો નથી, શાળી નથી થતો.
હા
એ બંધો છે મલ્લે મલ્લે
અરે
હમ હારું આડી નાખું છું.
ભોસડીના ગાડી ઊભી હતી ત્યારે ભરી દેવાનો હતો. આર્સેનલ ભાઈ બંદા
ગાડી વાળો ઉપડો કે નહીં? એન પાસે એન પાસે ગાડી વાળો એન પાસે આવે છે, જોજો હળુ હળુ આવી ગયો છે તમારા પાસે. ફોડ નાખ.
એને અડી ગોળી આર્સેનલ પાસે સ્કોડ છે ગયો.
બંદા બંદા. અરે યાર સમીર માર લેજો, મને ખતમ જ કરે બોલ. સમીર માર લેજે.
આ ભાઈ ના સ્કોડ રશ કરે,
સમીર દરજે સમીર તમે. અરે યાર
શોર્ટ શોર્ટમાં આવે. આને હલવાડ નાખો આ ઓલા બંદા
બધા ડેમેજ છે, બધા ડેમેજ છે સમીર.
હે ને સર્કલમાં ઓલા બંદા હલવાડ નાખો મને.
ભોસડીનો બધા ડેમેજ હતા ન્યા.
તું મોબાઈલ બહાર રહી આવ્યો
ઠોક મારી ના સો બે ભાઈઓ ન્યા ઉતરશે, રીવે કરું છું હાલ.
જલ્દી એ
મને કરજે.
કેટલા નોક કર્યા હતા બોલ ને, ડેમેજ કેટલું નાખ્યું હતું.
એકને ન કર્યો એ મેચ કર્યો તો.
હાલો
હાલે જલ્દી જાવ તો મને મારી લૂંટ જોતી છે.
બંદા ફેંઠોક ને નિંજન હમણાં ગેણ ફાડ નાખવાના છે, અને ખબર પડી ગઈ ને મેં રિવાય કર્યા.
હાલ કવર આપજે, હાલ કવર આપજે.
કવર આપજે.
આવ્યો સમીર ત્યાં ઉતરે ને
નંજનો ઉતરશે, ગ્લુવોલ ની માથે ઉપર છે ન્યા તે
એક નોક હાલે ગયો ગયો, બે જ બાકી છે.
બરોબર.
સાઈડમાં ઉતરો, મારી પાસે રહેજો, મારી પાસે રેન્જમાં ભાઈ આગળ ઉતરે.
સમીર અરે સમીર રેવા કર,
ગયો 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 ગયો, આ ખતમ ખતમ.
ટીમ ટીમ આઈપો
રેવા કર.
તૈયાર હોય મોન્ટી ભાઈ નું કવર બેસ્ટ હોય ભાઈ બન બસ લોડા હે
કેમ પણ મેં કવર અપાય ને.
શોર્ટમાં આવે ભાઈ, અહીં હલવાઈ ગયેલો છું.
રે હું રિવાય કીધું ઉપર તું લૂંટ કર સમીર બિંદાસ. એટલે તમારી પાસે એક્ટિવ સ્કિલ હતી, હુકોંગ હતી, ઓલું હતું, રોનાલ્ડો હતો.
અરે ક્રોનો પાડ્યો મેં પણ
આ આટો મેં કીધું તું ધીમે ધીરે રાખો, હું કવર આપતો તો એ તમને મારી ન કે યાર.
એમને સમીરને મારા બદલે મને ખતમ કરે છે.
આ તે ખતમ તો કરે, પેલા કિલ લેવાનો હોય યાર.
એ કિલ
એસવીડી પડી છે, એમ ફોર્ટીન લેવીશ ત્રીજાની
લાય.
તો એસવીડી હું લઈ લઉં છું. એસવીડી મારું ડેમેજ સારું પડે છે.
હા તે લાય.
જો એસવીડી ને મૂકી ચોથાનો, આજે ઓલી એમ ફોર્ટીન ને મૂકી ચોથાનો સ્કોપ આપી દઉં તો પેલા એ લઈ લે. આમાં સનડો પડ્યો,
આપ તો મને
તો સ્કોપ તો છે મારી પાસે ભાઈ. નથી
મેં લઈ લીધો
એ યાર બોનફેર પડી ગઈ.
એ લાય તો સ્કોપ લાય તો.
સ્કોપ. હાલે ઉભો રહી જાઓ, રસ્તામાં છોડું છું. હાલે અહીંયા જમી ગયો.
સનેડો પાડ દે મેં પણ
ક્યાં માઈ જાઈન મારવા જવું છે?
પાડ ને આપણે.
છેલ્લો ઝોન આ પડ્યો છે, કામ કર, આર્સેનલ ટિકિટ લેતા સમય ગ્લોઝા ત્રીજાની પડી છે, આમાં ચોથાનું કવર છે એક્સ્ટ્રા અને હો ગળો એક્સે પડી છે.
હા ત્રીજાની. હા હા તો મારા પાસે ટોકન જ નથી.
હાલે છસો આપું,
હા તો ઓલો સનેડો કાઢ પછી આવું.
નહીં દેવો લોડા.
પાડ
હવે કામ કરો પાછા લો, આ એરિયામાં ટોકન લૂંટો. હાલો લોડો
ટોકન મેં મેં બધા વીણ નાખ્યા છે.
અરે ટોકન માનસો છે
બધા વીણે ગયા આ એરિયામાં પાક્કું તો આગળથી વીણી ના વાલો.
હા મેં વીણા. હા ઈ જ એરિયામાં. હા બધા મેં વીણ નાખ્યા છે.
એક કામ કર, બસો ટોકન ટચ કરીને હું આરસુનો લઈ લેવા.
ક્યાંથી બસો ટોકન ટચ કરું?
હવે વિચાર કરે ભાઈ બન, જો તમે તમારો વજન ચાલીસ કિલા થતો નથી, આ બધા ટીક ટોકન ટચ કર્યા હોય ને, જો જોજે
હમ હમ
એ એક ખાલી બાકી છે.
ભાઈબંધ ઉપરથી કે છે અનુભવ કરવા જાવ છે.
હમ
હાલો અનુભવ કરવા જાવ, મારી ના નથી રેડી.
હા
બાપ દાદાને સાયકલ લેવાનો વેત નથી અને તમે એમ કહો છો ભાઈ મારે ખોટે ખોટો અહીંયા અનુભવ કરવા જવો છે ભોસડીના.
હા પણ બોલો તમે ટાઈમ પાસ કરવા જાવ છો.
ના એને ભાઈ સીન સપાટના સોદણિયા કરી લેવા છે ભાઈ. આપણે કેવી ને ભાઈ શું કરવું, સીન સપાટા સોદણી મારા આ લઈ લે ને તારો સપાટો હમણાં કરી નાખું ભોસડીના. સીન સપાટાનો દીકરો લોડો.
આપણે ઓલો ડ્રોપ કરી લો,
એટલે ભોસડીનો તમારે જલસા કરવાનો શોધી ના તો તમારે ખુદના પૈસા કરજો ભોસડીનો. એટલે બિચારા મા બાપને હવે તો હક લેવા જો ગાઈડ મારા હમણાં. મારો તો હવે ફાટી ગયો છે, મારો તો હવે હું કેવું ને એ હોગળે એક્સ લઈ જ લેજે અને શોધીના કવરમાં બેહીને મારશે સમીરો.
લઈ લીધી. બરાબર ના
ગરજા એક લઈ લે ને શેકી નો મજા આવે તો સમજો
એમ ફોર્ટી વાપરો છો ને
ગરજા બહુ મજા આવશે. સ્કીન વગરની ગરજા ખતરનાક ભાઈ બન.
ચલો લઈ લો બોલ.
ફોરેક્સ છે
ત્રીજાને મઝલ હોય ને તોય એક વાર વાપરી કિલ ચોરે નો મજા આવે તો મને કહેજે. કવરની હારવાર બંદાની ગેંડી ફાટી જાય.
એ ફોરેક્સ છે
આમાં હું છે સમીર લોકો નહીં સ્કીમ શું છે?
ફોરેક્સ જેકી ભાઈ પાસે.
એ અપડેટ કરવાની છે એમાં.
અરે
એટલે ગાઈસ જો તમે પણ આવી ભૂલ કરતા હોય તો ન કરજો, મેં મહેરબાની કરીને. એટલે એ બિચારા એટલું બધું ભણેલા નથી એને એટલે ન ખબર પડે તમે હું હાટું પૈસા માગો છો. એને ક્યાં ખબર છે કે તમે બીડી ફૂકો હાટું માગો.
બંધો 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 એટલે
હે ભાઈ બન હું કેવું સમી તારું? હા તો ભાઈ
બરોબર છે.
કેટલાક છે જેકી ભાઈ?
એક જ છે.
તો એકને મારી નહીં તો લગા જો સમીર બેહીને મારો મીડો.
અરે રે
કેવો કિલ લઈ ગયો બોલ.
એટલે જ દરજા રાખવાની કીધી મેં.
હમ મજા આવી ગઈ, મજા આવી ગઈ.
એ સુડી વાય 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 એ સોતન ખબર એક બાકી છે આપણો જેકી.
લાઈટ એવું દેખાડે કોઈ પાસે નથી એમ.
હમ એમાં ફોરેક્સ આપો,
હેલો
ના ના સમીરે હમણાં લઈ લીધું તો આરસુનો મેં ખોલીને તું એક જ બાકી હતો.
ફોરેક્સ ભાઈ
હજી એક સામે પડી ડ્રોપ, પણ ત્યાં જવાનો મારો વિચાર નથી. બંધ આવશે, આવી જાવ આગળ
સ્કેનર નાખ્યું છે, કોઈ દેખાય તો મારજો.
તૈયાર આગળ આગળ જઈને હું કહું હમણાં ફટાફટ આવો.
હાલો હાલો
એ ફોરેક્સ આપો.
એટલે લોડાને બાય બંધો બંધો ડ્રોપે જાય છે
બંધો બંધો બંધો. હા વાહન વાયા છે
પાણી વાંહે ગયો સિંગલ.
એક આ ઘરમાં છે, દેખાય સ્કેનરમાં?
તમે તૈયાર રહેજો ત્યાં મારવા જો ને ઢગલો બંધા છે
હા હા ઓલાને મારા જ કંઈક જો ઘરમાં રહ્યો દેખાણો
ભાગે જો એક બંદો ડાઈ બાજુ ભાગતો હતો.
એ ઘરની માથે છે.
એક જો ખુલ્લામાં ભાગે બ્લુ તોડ તો મોકન છે.
મારો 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 ગાંડા ડેમે છે યાર બધા લગ ગયા.
ફોડજો ફોડજો ફોડજો.
આઈ ફોડ તો સમીર
હા
પાડી દેજો કોઈ બસે નહીં, ઝોન ઝોનમાં આવવો ન પડે કોઈ.
હાલ ગયો ઈ નોક છે.
હજી બે ઝોનમાં છે, બે ઝોનમાં છે. પગથિયાથી હેઠેથી આવે છે કે એક બંદો પાછળ આવી ગયો છે.
હા ક્યાં પાછળ
અહીંયા આવો તો મારે રહેવો.
હમ
બધા અહીંયા ગયા.
હા હા બધા આવો તે જો માથે રહ્યો ઘરની એ ઝોનમાં મરી જાય ભોસડીનો.
માથે માથે માથે
હવે એને કે તારી મન સદ્ધે બહાર આવી ગયો એને અહીંયા તો રહેવાનો નહીં, તારે મન સદનારાયણ કે ફ્રેન્ડ બને તો પછી કિલ લઈ લો, અગર અહીંયા પડ્યો રહે. ફ્રેન્ડ બને કિલ લઈ લેજો.
ઢેકડે
બારે બારે ને કે જલ્દી કિલ જોતો ને કે તારા બાપને. ઓય બહાર ને બહાર અહીંયા
બસ હલો એડમ.
બોમ્બ નાખે બોલ.
ઓલો તો માથે છે.
પેલા તારી મના હાંડ એને કે અહીંયા માથે તને મરશે માથર મરી ગયો. હાલો ઓગી હેટ ઓગી તમારા બાપ બાજી લેતો મારતો ભેન ઠોકનો.
મરી જો. ઓગી ઓગી. હા એમ બરાબર છે.
ઓગીના નામ ઉપર કલંક જો નીસ મેરી ના તમે. એટલે મિત્રો જરાક વાત સમજો તમે, બાપ આપના પૈસા બગાડવા કરતા શોધીને કમાવા ઉપર ધ્યાન દો, નીસ મારી લ્યો.
એ હેઠે બંધો છો.
અમે તો સવી એવા, તમે એવું કેમ બનો એવા? નોક છે ઉપર હાલો, ઉપર હાલો, જમણી બાજુ બંધા ઢગલો બાંધે છે. મારો કિલેની મનો હાંડ ચોરી ગયો છે, મને હવે એની ઉપર દાસ ચડી ગઈ છે.
હમ
તે
પથ્થરની પાછળ, પથ્થરની પાછળ
હે થા થા
આરસો નો બંદો લગભગ તાર પાસે લાલ આવે છે.
મારશે સમીર, બરોબર છે.
નોક છે.
ઢગલો છે, ઓલે લોન છે, ભાગો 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 ભાગો, કવરમાં કવરમાં ભરમાં કવર બધાય
આરસો નો પાસે છે કોઈ?
ઘડીક રે. આરસો ના પાસે નહીં, ઓલા નીચેના ઓલા ઘરે છે ને લીલા ઘરે, ભૂરા ઘરે, સોરી, ત્યાં સિંગલ બંદો છે. આરસો માં લગભગ કોઈ નથી.
ચલો બહાર આવશે. જો આવ્યો બહાર.
જો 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 તાચો આપણે મારી એક ગોળી જમીન મેં ગ્લોર ફોડ નાખો.
કોઈ મારતું નહીં.
જોતો કે કોઈ મારતું નહીં.
એક ગોળી એક ગોળી નો છે નીસ મારેલો. દેજો દેજો, હું રશ કરું છું, પાછળથી ખબર દેજો મને.
તમે મોકન છે ગ્લુઅલ તોડતો.
આ તો યાર કિલ રહ્યા જો.
આયા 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 જાન દે મારો મારો. અરે હું જે કે ભાઈ ઘર છે ને
આ કિલ લઈ જા.
અરે
કહેતો તો ને ઓલા ઘરની અંદર બંધો નોકશે નોકશે નોકશે.
મારા કે
ગ્લોર ફોડશે, ગ્લોર ફોડશે,
રિવાઈવ કરાવજો, એક રિવાઈવ કરાવજો, મારજો. રિવાઈવ કરે છે.
ગ્લોર ફોડો ને યાર. લગ ગયા કોઈ ગ્લોર ફોડી નહીં બોલ નીસ મારેલ ને.
અપા
સમય ગ્રેન ના ગ્રેન પાછો ગયો, પથ્થરે ગયો, મરતા ને નીસ ના આવો. બે ભાઈઓ ગીરી જાઓ, નહીં કિલ મળે. લોડો ભાઈ કિલ નો મળ્યો મને, લઈ ગયો ને.
બે બે આ તો કેટલા કિલ લે.
એટલે જ મેં કીધું તેને ઘર જા વાપરે.
લો પાંચ કિલ એમાંથી ચાર કિલ મારા છે.
ચાર ની સ્ટીક, ચાર ની સ્ટીક છે ગાય. હા ને કેવાય કે આપડા ગાય જોવાના કહેતા હતા ને
ઢેકણી હેશટેગ ઢેકણી
અરે ભાઈ ઉતરાવે ગ્રોઝામાં દઈ દેજો.
ભાઈ કે ને એમ રમો ને એટલે આવું થાય.
હેશટેગ પીસી.
આજનો ગેમ પ્લે છે જોરદાર. જો આજનો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો યાર. વિડીયોને ગુજરાતના ખૂણે ખૂણે શેર કરી દો અને બને રહો ચેનલની અંદર કલેજા.